કિશોર, હવે રબારી સમાજ આગળ આવ્યો છે નવા બંધારણ માટે. આજે એક બેઠક પણ મળી અને પચીસમી જાન્યુઆરીની તારીખ પણ નક્કી કરવામાં આવી છે. શું જાણકારી?
જી જુહી, જે પ્રકારે વાત કરીએ તો એક વખત બનાસકાંઠા, વાવ-થરાદ અને મહેસાણાના જે ઠાકોર સમાજે જે નવું બંધારણ બનાવ્યું છે એ લગત લઈને આજે બનાસકાંઠાના અને વાવ-થરાદ જિલ્લાના જે ત્રણ તાલુકા છે, દિયોદર, કાંકરેજ અને ઓગડ, આ ત્રણ તાલુકાના રબારી સમાજની જે ચિંતન બેઠક બેઠી મળી છે. આ બેઠકમાં મહત્વનો નિર્ણય એ લેવામાં આવી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક જે સમાજના જે રિવાજો છે, કુરિવાજો છે અને અન્ય જે ખર્ચાઓ છે, એ ખર્ચાઓ પર પાબંદી આવે એને લઈને એક સમાજ દ્વારા એક બેઠક યોજાઈ છે અને આવનારા પચીસ તારીખે, પચીસ જાન્યુઆરીએ ડીસા ખાતે મહાસંમેલન યોજાશે રબારી સમાજનું અને ત્યારબાદ આ આખરી નિર્ણય લેવાય છે. અત્યારે તો વાવ-થરાદ અને જે બનાસકાંઠા જિલ્લાના જે રબારી સમાજના જે મહત્વના આગેવાનો છે, જે ગોવાભાઈ દેસાઈ છે અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં આજે ત્રણ તાલુકાના, જે ઓગડ તાલુકાના રબારી સમાજના અને દિયોદર તાલુકાના અને કાંકરેજ તાલુકાના રબારી સમાજના લોકો જોડાયા છે. આજે આ તમામ બેઠક માટે ચિંતન થશે અને ત્યારબાદ એ મોટું સંમેલન, ત્યારબાદ આ આયોજન થશે. જી.
કિશોર, આભાર આપનો જાણકારી આપવા માટે.